આપણે ત્યાં આપણા શાસ્ત્રોએ ત્રણ માણસની ચર્ચા કરી છે, પેડ, પત્તા અને પર્વત. હા, પત્તા, ઘણા લોકો પત્તા જેવા હોય, પાન જેવા. સામાન્ય હવા આવે ને તો હલી જાય, હલવા મળે. ઘણા લોકો પાન જેવા હળવા ન હોય, પણ ઘણા વૃક્ષ પેડ જેવા હોય કે સામાન્ય હવા આવે તો હલે નહીં, પણ મોટો ઝંઝાવાત આવે તો ઈ ઉખડી જાય. સમાજની કોઈ એવી મુશ્કેલી આવી જાય તો ઈ ઉખડીને પાછો. આપણે પત્તા જેવા પણ ન બનીએ, આપણે પેડ જેવા પણ ન બનીએ. બનવું હોય તો આપણે પર્વત જેવા બનીએ. તોફાનોના તોફાનો આવે છતાં પર્વત ઊભો હતો, ઊભો છે અને ઊભો રહેશે. કોઈ ફરક નહીં સાહેબ, કોઈ ફરક. બાકી તો કુછ તો હા લોગો કા કામ હૈ. આટલા બધા શાસ્ત્રો લખાયા, આટલા બધા પુરાણો, આટલા બધા વેદો, ક્યાંય એક વાતનો ઉલ્લેખ નથી કે તમે કેવા પ્રકારનું જીવન જીવો તો લોકો મંજૂર રાખે. मैं कई बार अपनी कथा में ये चर्चा कर चुका हूं। તમે જ્ઞાની બનો તોય તકલીફ, તમે વિજ્ઞાની બનો તોય તકલીફ, તમે પૈસાવાળા થાવ તોય તકલીફ, તમે ગરીબ થાવ તોય તકલીફ, તમે ભગત થાવ તોય તકલીફ, તમે ઊંચું જોઈને ચાલો તોય તકલીફ, તમે હેઠું જોઈને ચાલો તોય તકલીફ, તમે આડું અવળું જોઈને ચાલો. જ્ઞાની હોય તો એને મોઢા પર કે બહુ બોલે છે, લે તમને એમ કે અમને મજા છે એમ? હે, મેં હમણાં જ કીધું ને, લોકો અમને મોઢે કે તમારે શું એ 1-2 કલાક બોલવું, આખો દી ગાડીઓમાં ફરવું, રોજ લાડુ ખાવા, ચકાચક ચકાચક તો કેટલું કરીએ છે. અમારી હારે અઠવાડિયું હારે રહ્યો તો ખબર પડે છે. હા, કેટલાક લાડવા ખવાણા, કેટલા ચકાચક થયું. ઘણા લોકો તો એમ કે કથા કરવા વાળા છે ને રોજનું 5 લીટર દૂધ પીવે. ઈશ્વરભાઈ આવું બધા બોલે. હા હા, ઈશ્વરભાઈ એટલા માટે કે એ રસોડું સમિતિ સંભાળે છે એટલે. કેટલા લીટર? કાંઈક માપે બોલો. હા, કાંઈક માપે, અમારા ગળે ઉતરે એમ બોલો. 5 લીટર તો પાડોય ન પીવે, અમે તો માણસ છીએ સાહેબ. તમે પણ આ બોલે તો શું આપણે આપણું કર્તવ્ય છોડી દેવાય? હે, ઘણા ઘણા ખરેખર સાહેબ, ખરેખર અમને જે લોકો ભટકાય ને, હા હા હા. હમણાં થોડા સમય પહેલા હું katha પૂરી કરીને મારા ઉતારે ગયો, એક ભાઈ મને મળવા આવ્યા. મને કે મને ઓળખો છો? એટલે એવી રીતે નહીં, મને ઓળખો છો એમ નહીં, ઓલું આના બે અર્થ થાય હો, બાયું ચડાવીને કે માણા કે મને ઓળખો છો એમ નહીં, પ્રેમથી મને ઓળખો છો. એટલે કીધું ના ભાઈ, જરા સમાચાર કંઈ ખ્યાલ નથી આવતો. મને કે યાદ કરો લ્યો. હવે મને એવો ત્રાસ થાય ને કોઈ મને આવું કહે એટલે પછી અમારી યારે તકલીફ શું થાય ખબર? અમારે આધ્યાત્મિક વાત કરવી હોય પણ લોકો અમારી યારે લૌકિક જ વાતો કર્યા કરે. હા, જે અમારી યારે વાત કરવા આવે ને, કેમ ભાઈ ઠંડી લાગે છે તો સ્વેટર ન પહેર્યું હોય, નથી લાગતી એટલે આવા આવા ગળું બેસી ગયું ને મારું હમણાં, જીતુ બાપુ ગળું બેસી ગયું ને ઘાટકોપરમાં, તે મને ડૉક્ટરે એમ કીધું કે વ્યાસપીઠ પર બોલો, કારણ કે ગળું બેઠું એને ખોલવું હોય તો ગળાને સદંતર આરામ આપવો પડે. પણ હવે katha કરવી એટલે katha તો ભગવાનની કૃપાથી વ્યાસપીઠ પર જાઓ ત્યારે તો કઈ, પણ પછી બોલાય નહીં. મારો ઉતારો હતો અમારી બેન વૃત્તિકાને ત્યાં, ક્યાં ગઈ? હા, તો એ વૃત્તિકા ને બેન છે ને, આપણી દીકરી આવી છે ને વૃત્તિકા, એ અને એના મમ્મી પહેલા જ દિવસે મારી હાલત જોઈને બેવ રડવા માંડ્યા. રડે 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 કાંઈ. પછી મારે શાંત કરવા પડે. એમાં કોઈનો શું વાંક, મારું ગળું બેસી ગયું એમાં. પણ હવે થયું શું, લાઈવ બધાએ સાંભળ્યું એટલે પહેલે દી તો સાઉન્ડ બરોબર નથી એમ કીધું, આને ધમકાયું કે સાઉન્ડ બરોબર, ભાઈનો અવાજ ઘોઘરો આવે છે. પણ પછી બીજે દિવસે મેં જ કીધું મારું ગળું બેસી ગયું છે અને બોલી શકો એવું પરિસ્થિતિ નહીં. સુધીરભાઈ તમે હતા? હા, કાંઈ પરિસ્થિતિ નહીં, બોલી શકો. હવે katha પૂરી કરીને હું ઉતારે જાઉં એટલે મને ફોન આવે, હું ઉપાડું એટલે મને કે ભાઈ ગળું બેસી ગયું છે? એટલે હું કહું હા, તો એક કામ કરજો, બોલવાનું ઓછું. તો હું કામ ફોન કર્યો પણ તે બોલવાનું ઓછું રાખો. ઘણા ઘણા લોકો સાહેબ લૌકિક વાતો કર્યા કરે સાહેબ. પછી હું હા હા કર્યા કરું, જય સિયારામ જય સિયારામ, હા કર્યા કરે. કાલે જવા દો હવે યાર, બીજી વાત કરો આપણે. હા, એટલે કહેવાનો અર્થ લોકો બોલશે, તમે સારું કરશો તો પણ બોલશે. અને બીજું, તમારી માટે જ્યારે લોકો બોલતા થાય ત્યારે સમજવાનું તમે આગળ છો.
નિંદા ક્યાંથી થાય? સામે થાય કે પાછળ થાય? पीछे होती है, आगे होती है? पीछे होती। जो जहां होना चाहे वो वहीं है। जो निंदा कर रहा है वो पीछे ही है, और जिसकी निंदा हो रही है वो आगे है। બસ સીધી વાત હે. એટલા માટે આપણા ભગવાન કૃષ્ણ કહી ગયા, તુલ્ય નિંદા સ્તુતિર મૌની સંતુષ્ટો યેન કેનચિત. કુછ તો બહુ ચિંતા ન કરવી. હા, કામ હૈ. તમે જ્ઞાની થાવ તકલીફ, તમે વિજ્ઞાની થાવ તોય તકલીફ. આ ડોક્ટરને મજા છે એમ? હા, અહીંયા કોઈ આવ્યું છે ડોક્ટર? એને પૂછો લ્યો. રાત્રે 2-2 વાગે ઊભા થઈને વિઝિટ કરતા હોય. મને માયાભાઈનો એક શબ્દ બહુ ગમ્યો, આ બહુ ગમ્યો, બહુ ગમ્યો. ભગવાન સર્જક છે. આપણે ઓપરેશન કરે એને શું કહેવાય? શું કહેવાય ઇંગ્લિશમાં? શું કહેવાય? સર્જન. ભગવાન સર્જક છે અને ડોક્ટર સર્જન છે. ખ્યાલ આવ્યો? હા, વો સર્જક હૈ, યે સર્જન હૈ. પણ છતાં લોકો કહે, હમણાં તો લોકો એવી ટેવ પડી ગઈ, કોરોના ગયો ને પછી બધા એમ, બધા જીતુ બાપુ આમ બોલવા માંડ્યા કે ડોક્ટરોને જે ઘી કેળા છે લે. હા હા, ડોક્ટરોને અમુક અમુક, અરે સાહેબ, આપણા કોરોનામાં ડોક્ટરોએ જે સેવા કરી અને ઘણા ડોક્ટરોએ પોતાના જીવ ગુમાવ્યા, ઘણા ડોક્ટરોના પરિવારોએ જીવ ગુમાવ્યા, પણ છતાં કંઈ પણ પરવા કર્યા વગર એને સેવા કરી. છતાં લોકો કહે કે બાપુ કોરોનામાં જામી ગયું હો તમારું.